અમદાવાદના ખાડિયા વિસ્તારમાં ભારત અને પાકિસ્તાનના યુદ્ધ થાય તેને પહોંચી વળવા પોલીસ મિત્રો અને સિવિલ ડિફેન્સ તરફથી મોક ડ્રિલનું આયોજન કરાયું. તો બીજી બાજુ અમદાવાદ સિવિલ ડિફેન્સના વોર્ડનની સમસ્યાનો ક્યારે હલ થશે તેવી ડિફેન્સના વોર્ડના પ્રશ્ન. અમદાવાદ સિવિલ ડિફેન્સના વોર્ડને ઓળખ કાર્ડ નથી મળતું. દર રવિવારે પરેડ યોજાય છે, પરંતુ તેનું મહેનતાણું પણ નથી મળતું. તંત્રે આ તરફ ધ્યાન આપવું જોઈએ તેવી કામ કરતા લોકોની વ્યથા. શું તંત્ર આ તરફ ધ્યાન આપશે ખરું?
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWSની યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે.
પછી તમામની જોડે કરીએ છીએ ફોટોગ્રાફી.
મારું નામ જયનીશ શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. આજે અમદાવાદ શહેરની અંદર જે મોકડ્રીલનું આયોજન કરાયું પોલીસ દ્વારા અને સિવિલ ડિફેન્સ દ્વારા, તો યુદ્ધની પરિસ્થિતિને કેવી રીતના પહોંચી વળવું એ આના અનુસંધાનમાં આજે થયું.
મારું નામ મનીષ બ્રહ્મભટ્ટ છે, Divisional warden, Khadia civil defence. આજરોજ સિવિલ ડિફેન્સ દ્વારા જે બ્લેકઆઉટનો કાર્યક્રમ હતો તે સંપૂર્ણપણે 8:30થી 9ની વચ્ચે આજે કરવામાં આવ્યો છે. વોર્ડનો દ્વારા ડેમો પણ કરવામાં આવ્યો કે બ્લેકઆઉટના સમય અથવા તો જ્યારે બી સરકારશ્રી દ્વારા જે સૂચના મળે ત્યારે સાયરન જે તૂટક તૂટક વાગે સાયરન ત્યારે આપણે શું કરવું અને જ્યારે સબ સલામતની સાયરન વાગે ત્યારે શું કરવું, એ તમામ ડેમો આજે અમારા સિવિલ ડિફેન્સના તમામ વોર્ડનો દ્વારા રાયપુર ચકલાની વચ્ચે કરવામાં આવ્યા. અને તમામ પબ્લિકને અપીલ છે, તમામ નાગરિકોને અપીલ છે કે અત્યારે આપણો દેશ જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે તેમાં સરકારની તમામ સૂચનાઓનું આપણે અંશે અંશ રૂપે પાલન કરવાનું, કોઈપણ સૂચના અને બીજું કે સૌથી મહત્ત્વનું અફવાથી આપણે પ્રેરિત નહીં થવાનું અને અફવા ફેલાવવાની નહીં. જો અફવા ફેલાઈશું તો આપણા દેશને નુકસાન થશે. એટલે આપણે કોઈપણ મેસેજ આપણી જોડે આવે તો પહેલાં ચેક કરવાનો, સાચો છે કે ખોટો. અને સૌથી મહત્ત્વનું બધાને જાણ માટે કે અત્યારના મેસેજો બધા કલેક્ટર શ્રી ફોરવર્ડ કરે છે, એટલે એમની સહીવાળા જે લેટર આવે એને જ આપણે માન્ય ગણવાના.
એક આ સિવિલ ડિફેન્સનો એક મારો પ્રશ્ન છે, સિવિલ ડિફેન્સના I card નથી મળ્યું, એના અનુસંધાનમાં કંઈ કહેશો?
I card આપવાના છે, આવતીકાલથી બધા ડિલિવરી ચાલુ કરવાના.
જેમ કે અત્યારે જે યુદ્ધનો માહોલ છે તો સિવિલ ડિફેન્સ કેવી રીતના કામ કરી શકશે? I card નથી.
સિવિલ ડિફેન્સના તમામ વોર્ડનો જોડે આ એક યલો કલરનું I card છે અને સિવિલ ડિફેન્સ એવી સંસ્થા છે કે જેને આઈ કાર્ડની જરૂર નથી. આ બધા એક દેશભક્તોની ટોળી છે અને દેશ માટે I card વગર, ડ્રેસ વગર અને કપડાં વગર બી પાકિસ્તાનમાં ઘૂસી જવા માટે તૈયાર છે અમે લોકો.
ભારત માતા કી.